આજરોજ ખૂબ મોટી સંખ્યામાં જે જામનગર શહેરમાં માલધારી સમાજ રહે છે અને એમનું પશુધન ગાય અને ભેંસ એ પોતે એનું પાલન પોષણ કરે છે, એ એમના પ્રશ્નોની રજૂઆત લઈને આવ્યું હતું. અને સરકારની પણ એક અલગ કેટલ પોલિસી છે, જે આપણે એમને એક વર્ષ પહેલા જ આ અનુસંધાને એમને આ રીતેની રજૂઆત કરી હતી. પણ હાલ જે પરિસ્થિતિ ઉત્પન્ન થઈ એટલે એમાં ક્યાંક ને ક્યાંક સરકાર અને પશુધન જે પાળે છે એમના વચ્ચે એક ગેરસમજ ઉદ્ભવ થઈ હતી, જેનું નિરાકરણ કરવાની મેં કોશિશ કરી છે. એટલે પશુધન અને જે માલધારી સમાજ છે એમના પ્રશ્નોનું પણ નિરાકરણ થાય, સાથે સાથે સરકારી પોલિસી છે એ બંને વચ્ચે કોઈ સુખદ રસ્તો નીકળે એવી મેં એમ લોકોને બાંહેધરી આપી. હા, તંત્રને રજૂઆત કરશું કે જે રજીસ્ટ્રેશન કરવાનું છે એના માટે સમય આપે, 5 દિવસમાં બધું રજીસ્ટ્રેશન બધું છે એ થઈ જશે એવું માલધારી સમાજે મને કહ્યું છે. અને સાથે સાથે એમના ઘર સુધી જે ખાણ પહોંચવાનું હોય એના માટે પણ સરખો રસ્તો કરી આપશે.
અમે આજે એ માટે અહીંયા પધાર્યા હતા કે અમને માલધારીને ઘરે ઘાસચારો પહોંચવા દેતા નથી અને અમે જે ઘાસ જ્યાં ઉતારીએ છીએ ત્યાં અમને ઉતારવા દેતા નથી. ત્યાં જ્યાં અમે રાખીએ છીએ ત્યાં કોઈ જાતની કઈ નડતર નથી, કાંઈ સમસ્યા પણ નથી અને ભેંસો માટે 4 દિવસ ઘાસ ઘરે છે નહીં. તો અમારી વિનંતી એ છે કે અમને ઘાસ જ્યાં ઉતારીએ છીએ ત્યાં કોઈને નડતર નથી, ત્યાં અમને ગાડી ઉતારવા દઈએ અને અહીંયાથી માલધારીના ઘરે પહોંચવા દઈએ, એટલી અમારી અપીલ છે. એટલા માટે અમે કોઈ રખડતો ઢોર અમારે છે નહીં, ભેંસો જ છે, કોઈ ગાય રખડતી અમારી પાસે કઈ છે નહીં. એટલે આના માટે અમને સરકાર મંજૂરી આપે એવી અમારી વિનંતી. તંત્રનો હજી સુધી કોઈ એવો સારો જવાબ અમને મળ્યો નથી, પણ પક્ષ તરફથી અમને થોડોક આશ્વાસન મળ્યું છે, એટલે અમને લાગે છે કે સમાધાન થઈ જશે.